છોટાઉદેપુર તાલુકાના દડી ગામે એક વૃદ્ધ અને એક બાળકી ઉપર રીંછે કર્યો હુમલો. રંગપુર રેન્જમાં આવેલ દડી ગામે આજે વહેલી સવારે રીંછે બે વ્યક્તિઓ ઉપર હુમલો કર્યો. 9 વર્ષની શર્મિલા રાઠવા અને 63 વર્ષના સમાયડા ભાઈ ઉપર વહેલી સવારે રીંછે હુમલો કર્યો. પ્રાથમિક તારણમાં રીંછ પાણીની શોધમાં આવ્યું હોવાનું માનવામાં આવે છે. વૃદ્ધ અને બાળકી હાલ છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. બાળકીને જમણા સાથળના ભાગે ઈજાઓ પહોંચી છે. વૃદ્ધને છાતીના ભાગે ઈજાઓ પહોંચી છે. રીંછ હુમલો કર્યા બાદ કૂવામાં પડ્યો હતો. કૂવામાંથી વન વિભાગની ટીમો દ્વારા રેસ્ક્યુ કરતા નાસી છૂટ્યો હતો. હાલ દડી ગામની કોતર તરફની ઝાડીઓમાં છુપાયો છે. વન વિભાગની ટીમો સ્થળ ઉપર તૈનાત છે. રીંછને પકડી પાડી જંગલો તરફ છોડવામાં આવશે નું સૂત્રોએ જણાવ્યું છે. મૂકેશ પરમાર, નસવાડી.
મેં સમાયડો રામસિંહ, દડી ગામ, હોળી ફળ્યો તે દાતુન કરતો હતો. ત્યાં દાતુન શેડીક ઉપર રસ્તે રપટીને આવ્યો એટલે મને ડાસું માર્યું, લઈ પડ્યો. રીછ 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 ડાસું માર્યું ને રપટીને આવ્યો, મને લઈ પડ્યો. તો પછી મને લઈ પડતો ને કંઈક કૂવામાં કૂદી પડ્યો. હા, તે ત્રણ જણાને હમુને દડી ગામના હોળી ફળિયાના બે ને એક ટાવર ફળિયાનો.